આજે ગણેશ ચતુર્થીનો પર્વ છે અને દેશભરમાં પંડાલો અને ઘરોમાં ગણેશજીની સ્થાપના કરવામાં આવી રહી છે. આજથી દસ દિવસ સુધી ચાલશે ગણેશ મહોત્સવ. વિશેષ પૂજા અર્ચના સાથે ગણપતિ બાપ્પાનું આવકાર અને સ્થાપન કરવામાં આવી રહ્યું છે. તો વહેલી સવારથી જ ગણેશ મંદિરોમાં વિશેષ પૂજા અર્ચનાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સવારે દસ વાગ્યાને ચોત્રીસ મિનિટથી લઈને બપોરે એક વાગીને ઓગણચાલીસ મિનિટ સુધી ગણેશ સ્થાપનાનું શુભ મુહૂર્ત છે. જ્યારે બપોરે બે વાગીને એકતાલીસ મિનિટથી બપોરે ત્રણ વાગીને બેતાલીસ મિનિટ સુધી ગણેશ સ્થાપનાનું શુભ મુહૂર્ત છે. આ શુભ મુહૂર્તમાં ભગવાન શ્રી ગણેશની ભક્તો સ્થાપના કરી શકે છે. કહેવાય છે કે શુભ મુહૂર્ત એ હોરાના અનુસાર નાખવામાં આવે છે અને સારી હોરામાં જ્યારે ભગવાન શ્રી ગણેશનું સ્થાપન થશે ત્યારે વિશેષ ફળ ભક્તોને તે પ્રદાન કરતા હોય છે. દસ દિવસ સુધી મહેમાન ગતિ માણશે અને ભક્તો પણ જ્યારે પોતાના ઘરે એક વિશેષ મહેમાન આવ્યા હોય, ખાસ મહેમાન પધાર્યા હોય તે રીતે તેમની સેવા પૂજા કરવામાં આવશે. તો પ્રખ્યાત જે ગણેશ મંદિરો છે, પછી તે મહેમદાવાદનું સિદ્ધિવિનાયક ધામ હોય કે ખાસ કરીને અલગ અલગ ગણેશ ધામ હોય, ઐઠોર ગણેશ મંદિર હોય કે અમદાવાદના લાલ દરવાજા વિસ્તારમાં આવેલું ગણેશ ધામ હોય, જે પૌરાણિક ધામ છે, ત્યાં સવારથી જ ભક્તોની ભીડ અત્યારે જોવા મળી રહી છે અને આજથી દસ દિવસ સુધી ગણપતિનું સ્થાપન અને પૂજન અર્ચન કરવામાં આવશે.